હલો.
બોલો ખેડૂત મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા, તમારે શું પૂછવું છે? આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ. બોલો.
સાહેબ, આપણે છે ને મારે દાદાની જમીન હતી પચીસ વીઘા, એમાં પછી રોડ પડ્યો.
હમ હમ હમ
રોડ પડ્યો ને એટલે બરાબર કટકા તો થયા ન હોય, તો એક બાજુ છે ને વધારે હતી બે વીઘા અને એક બાજુ બે આપણે તેર વીઘા જેવી હતી ને એક બાજુ નવ રહી ગઈ.
હમ
હવે તેર વીઘા વાળી હતી ને એ ત્યારે ભાગ નહોતા પાડ્યા અને કાકા એમનેમ છે ને એ વેચી નાખી જમીન.
હમ હમ હમ
તો એ બાજુ ઓલી બે વીઘા હતી એ કબજો એ બાજુ આયલો ગયો હતો અને આમ બાજુ કહેવામાં આવ્યું કે આમ બાજુ છે ને અગિયાર વીઘા છે, તમે વેચી નાખજો તમારે ઈ કે.
હમ
પછી અમે વેચવા નીકળ્યા ને એટલે અહીંયા નવ વીઘા થઈ.
હમ હમ બરોબર.
પછી હમણાં તમને જે મોકલાયું ને કેજીપી બેહાડ્યું ને એટલે સામે એ બે વીઘા નીકળ્યું છે.
હમ હમ
તો એ બે વીઘા છે ને હવે બાજુવાળા છે ને જેને આપણે વેચ્યું છે ને એના આગળ નથી, એને તો અગિયાર વીઘા માપીને પૂરું લઈ લીધું. એ બાજુવાળાએ કીધું હાલે તારું કેટલું છે એટલું કરી અને બાજુવાળાએ લઈ લીધું.
હમ
એટલે એ અટાણે દબાણમાં એ બે વીઘા સામે મારે નીકળ્યું અને આમ બાજુ તો છે ને અટાણે વેચી નાખ્યું છે નવ વીઘા.
એ બીજાના કબજામાં છે ને, તો ત્રીજી વ્યક્તિના કબજામાં છે ને, તો એને એને જાણ કરો કે આ મારો કબજો છે, અને ન છોડે તો પછી ફરિયાદ દાખલ કરો ને.
હા હા બરાબર, એટલે એ કરવું પડશે ને એમાં.
હા, પ્રેમથી પેલા સમજાવો કે આ કબજો મારો છે ભાઈ, ચેક કરી લે, આપણે માપણી શીટ ને બધું તૈયાર રાખો.
હા
હા, પછી ફરિયાદ દાખલ કરો.
હા, એ તો મેં તો મેં તમારા મેં તમારામાં નાખી એ જ માપણી સીટ ને આપણે કેજીપી વાળી.
રેડી? હા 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 દબાણ બતાવશે તો માપણી શીટ વાળો લખીને. હા,
બરાબર. અને સાહેબ એક બીજો પ્રશ્ન છે મારે.
પૂછો.
મારે છે ને બે હજારની સાલમાં છે ને ખબર નહોતી અમને, અને તલાટી સાહેબ છે ને મારા ફાધર ગુજરી ગયા ને પછી છે ને બધાને હક ઉઠાવી અને મારો હક ને ભાઈનો હક ને બધાનો હક એમાંથી નીકળી ગયો બેનોની સાથે જ.
હમ કઈ સાલ કીધી?
બે હજારની સાલમાં, બે હજાર બે માં.
હા, ત્યારે કદાચ કાચી નોંધું હતી એટલે એવું થતું હોય. તો હવે શું છે, ચોવીસ વર્ષે
હા, તો હવે તો હવે મારે એમાં આ જ જમીનમાં મારો હક દાખલ કરવો હોય તો કઈ રસ્તો?
કેવડી ઉંમર થઈ તમારી?
મારે પિસ્તાલીસ.
પિસ્તાલીસ, એટલે તે દી તમે પચીસ વર્ષના તો હતા જ.
હા
હવે આજે તમારે શું કરવું છે? હક દાખલ કરવો છે અંદર?
હા, મારે ઈ ઈ જમ હા ઈ જમીનમાં મારે દાખલ.
બીજા બીજા ભાઈઓની સહમતિ છે?
હા, બધાયની સહમતિ છે.
બધાની સહમતિ હોય તો થઈ શકે, એમાં કઈ પ્રશ્ન નથી.
પણ મામલતદાર સાહેબે એવું કીધું કે એકવાર જે જમીનમાંથી હક ઉઠી જાય ને એ જમીનમાં પાછો હક ઈ કે ન આવે.
હમ
એક વસ્તુમાં થાય કે જેદી કે માજી ગુજરી જાય ને તેદી બધાયના હક પાછા આવે ઈ કે તેદી કે તમે કોર્ટ મેટરે લઈ શકો ઈ કે જમીન.
હમ હમ સાચી વાત કીધી છે, ખોટી નથી કીધી એમને. હા, અને કાં પછી દસ્તાવેજથી લેવી પડે, બે માંથી એક વિકલ્પ.
બરાબર.
કાં તમારો ભાગ એમાં નીકળતો હોય, તમારે મૂળ પ્રશ્ન તો એટલો જ છે ને, એમાંથી ભાગ લેવા પૂરતો.
એટલે ના, મારે ખાતેદાર થવા માટે થઈને.
ખાતેદાર નથી તમે, ખાતેદાર ઉઠી ગયા છો અત્યારે, ખાતેદાર નથી.
હા, પણ એટલે કહું છું એના માટે મારે એમાં ભાગ એમાં મારો સાથ.
કાંઈ ન કરો, કાંઈ ન કરો, માજીની વારસાઈ પડવા દ્યો. હા,
માજીની વારસાઈ તો પડી ગઈ છે.
તો પછી કોર્ટથી કેસ દાખલ કરવો પડે.
રિવિઝન કરવી પડે.
બરાબર, કે આના આના હક
ખાતેદારી ઉઠી ગયેલી ખાતેદારી મામલતદાર આપી શકે નહીં તમને.
બરાબર, તો આના હકદાર અમે છે એવું થઈને આપણે કોર્ટમાં દાખલ દેવું પડે.
કેસ દાખલ કરો અને બધાની સહમતિ છે એટલે કઈ બીજો ઇસ્યુ નહીં આવે લાંબો. હા,
બરાબર.
એ હુકમની નોંધ કહેવાય. હુકમથી પડશે ને એટલે મૂળમાંથી ખાતેદાર થશો, નતર વચ્ચેથી ખાતેદાર થયા તો એ ગાળામાં તમારી ખાતેદારી તૂટે.
બરાબર.
હુકમી નોંધ થાય એટલે રિવિઝન પડે આખી, સમજ્યા?
હા, ના ના, એ સાચું છે.
માજીનું નામ દાખલ થઈને છેલ્લે જે ગુજરા હોય એ પેલા બાપા ગુજરી ગયા હોય અને પછી માજી ગુજરી ગયા તો માજીના નામમાં રિવિઝનમાં ચડે, અને પેલા માજી ગુજરી ગયા અને બાપા જીવતા હોય તો બાપાના નામમાં રિવિઝન થાય.
બરાબર.
એ અદાલત હુકમ કરશે તમને.
હા,
હા,
બરાબર. ઓકે, thank you સાહેબ.
ભલે, આવજો ભાઈ. હા ખેડૂત મિત્રો, જ્યાં સહમતિ હોય ત્યાં આ રીતે ફરીને ખેડૂત ખાતેદાર થઈ શકાય, પરંતુ જ્યાં અહમ સહમતિ હોય ત્યાં આવું બધું કરવા જતા નહીં. આ બધા અંડા ગંડા કહેવાય અને અંડા ગંડામાં ફસાઈ જશો. સહમતીને સમજૂતી હોય ને ખાતેદારી ઉઠી ગઈ હોય તો એનો ઉકેલ હોય, પરંતુ તમે ખરેખર હક લઈ લીધો હોય ને પછી પાછળથી ખાતેદાર થવા અથવા તો ભાગ માગવા જઈએ તો આવી બાબતોને હું બહુ સલાહ આપતો નથી.